કેમ છો મિત્રો? તો તમે જોઈ રહ્યા છો Mera Safar Vlog અને આજે આપણે જઈ રહ્યા છે ઉત્તર વાહિની narmada parikrama કરવા માટે. તો વ્લોગને જરાક પણ સ્કીપ કર્યા વગર જોયા કરજો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, તાકી હું જ્યારે બી વીડિયો મૂકું સૌથી પહેલું નોટિફિકેશન તમને મળી રહે. ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને આગળ જોતા રહેજો સ્કીપ કર્યા વગર, તો તમને મજા આવશે. ચાલો હવે આગળ વાત કરીએ. તો હવે આપણે પહોંચી ગયા છે ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક ને અહીંયાથી હવે આપણે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાનું સ્ટાર્ટ કરીશું. અને હું તમને આજે જણાવીશ કે શા માટે કરવામાં આવે છે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા. તો ચાલો જાણીએ. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક narmada નદીના કાંઠા પર કરવામાં આવતી પરિક્રમા છે. આ પરિક્રમા ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ વદ અમાસ સુધીના સમયગાળામાં પગે ચાલીને કરવાનું વિશેષ મહત્વ હોય છે. આ એક મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરી ધન્યતા અનુભવે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે જ્યારે પણ નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે ત્યારે એક પ્રવાહ ઉત્તરવાહિની તરીકે ઓળખાય છે તથા એ વિસ્તારમાંથી વહેતી નદીનું ધાર્મિક મહત્વ વધી જાય છે. નર્મદા જિલ્લાનો નાંદોદ તાલુકાના રામપુરા ગામથી તિલકવાડા ગામ સુધી narmada નદીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે. આથી અહીં narmada નદીને ઉત્તરવાહિની કહેવાય છે. આદ્ય શંકરાચાર્યજી રચિત નર્મદા કાષ્ટકમાં narmada નદી માટે કહ્યું છે કે અલક્ષ અલક્ષ પાય લક્ષસાર સાધુય તથસ્તુ જીવન તંતુ ભુક્તિ મુક્તિ દાયકમ. અર્થાત પવિત્ર narmada નદીના દર્શન દર્શન માત્રથી ભક્તોના પાપો નાશ થાય છે. આવું ધાર્મિક મહત્વ ધરાવતી પુણ્ય સલીલા narmada નદી સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવા આશરે ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે, જે દરેક ભક્તો માટે શક્ય ન હોવાના કારણે શ્રદ્ધાળુઓ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરતા હોય છે. પશ્ચિમ તટે રામપુરા ગામથી તિલકવાડા સુધી તેમજ પૂર્વીય તટે તિલકવાડાથી રામપુરા ગામ સુધી જતી narmada parikrama આશરે બાવીસ કિલોમીટર જેટલા અંતરની થાય છે, જેમાં એક વખત હોડીમાં બેસીને narmada નદીને પસાર કરવી પડે છે. આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાથી સંપૂર્ણ narmada પરિક્રમાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે એવી શ્રદ્ધાળુઓની માન્યતા છે.
આજે આપણે ભારતની મુખ્ય નદીઓમાંથી એક narmada મૈયાના આગવા મહત્વ અને પુરાણોમાં ઉલ્લેખ અને આગવા મહત્વ વિશે narmada ઉત્તર વાહિની પંચકોશીય પરિક્રમા વિશે જાણીએ. narmada શબ્દની ઉત્પત્તિ નર્મ અર્થાત આનંદ અને દા અર્થાત દેનેવાલી, એટલે કે આપનારી. જળદેવી narmada મૈયાની ગુજરાત રાજ્યમાં narmada જિલ્લામાં આવેલી પવિત્ર narmada નદીની વાત કહીએ. narmada નદીની ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશના સુરમ્ય અને રમણીય સ્થળ અમરકંટકથી નીકળી narmada નદીની પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે. ત્યારથી શરૂઆત થાય છે. અહીંથી નદીઓને પ્રવાહ મેકલ પર્વતની શ્રેણીઓની થઈને જાય છે. તેના કારણે તેને મેકલ કન્યા પણ કહેવામાં આવી છે. અમરકંટકમાંથી એક નાની ધારા અને કેટલીક જગ્યાએ ગુપ્ત રીતે વહેવાવાળી narmada મૈયાનો પ્રવાહ આગળ જતા વિશાળ જળાશયમાં પરિવર્તિત થઈ મધ્યપ્રદેશના અનેક ગામો, શહેરો, જંગલો અને પર્વતોમાંથી ખડખડ વહેતી જઈને મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં છોટાઉદેપુરના કવાંટ તાલુકાના હાટકેશ્વર મહાદેવ મંદિર, સરદાર સરોવર ડેમના તટીય વિસ્તાર રેવાના નીરે ખડખડ નિર્મળ પવિત્ર જળાશયથી વહીને ગૌરાઘાટ, રામપુર, શહેરાવ, તિલકવાડા જઈ થઈને વડોદરા જિલ્લામાંથી પસાર થઈ ભરૂચ પાસે વમલેશ્વર ગામ પાસે ખંભાતના અખાતમાં સમુદ્રમાં સમાઈ જાય છે. આની કુલ લંબાઈ તેરસો નેવું કિમી છે. આમ એવું પણ માનવામાં આવે છે કે જે લોકો narmada નદીમાં સવારે નર્મદાના નીરથી સ્નાન કરે છે તેના પાપ નષ્ટ થઈ જાય છે અને પાણીમાં ધોવાઈ જાય છે. માં narmada રેવાના જન્મે તેજોમય લિંગ સે હુઆ જાણીને સર્વ સૃષ્ટિમાં આ ધારણા દ્રઢ થઈ ગઈ કે બધા તીર્થોમાં ઈચ્છિત ફળ આપનારી માં narmada નદી સર્વશ્રેષ્ઠ છે. હરેક કંકર કંકર મેં શંકર કા વાસ. માં narmada નદીના દર્શનથી લોકો પવિત્ર પાવનકારી થઈ જાય છે. હર હર નર્મદે.
આમ આપણે જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં એકમાત્ર narmada નદીની જ પરિક્રમા યોજાય છે. સમગ્ર વિશ્વમાં એક પોઈન્ટ પચાસ લાખ, ભારતમાં ચારસો અને ગુજરાતમાં અંદાજે એકસો પંચ્યાસી નદીઓ છે. ભારતના દ્રષ્ટિકોણથી જોઈએ તો આપણા દેશમાં લગભગ તમામ નદીઓની પૂજા થાય છે. સૌથી પવિત્ર ગંગા નદી પર આવેલા ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમ પર તો મહાકુંભનો મેળો યોજાય છે, પરંતુ ગુજરાત, ભારત સહિત વિશ્વમાં narmada સિવાય કોઈ પણ નદીની પરિક્રમા યોજાતી નથી. આ સફરમાં યાત્રામાં narmada મૈયા બાળ રૂપમાં તો ક્યાંક દુગ્ધધારાના રૂપમાં તો ક્યાંક સપ્તધારા અને કપિલધારા રૂપમાં પણ આનંદિત કરે છે. શૂળપાણેશ્વરની ઊંચી ઊંચી સાતપુડા, વિંધ્યાચળ પર્વતમાળા narmada મૈયાના પ્રવાહથી ભારત વર્ષનું માનો માનચિત્ર હી નિર્મિત થઈ ગયું છે. તો આ અમરકંટકમાં આના પ્રવાહથી ઓ આકારનો દ્વીપ પણ બની ગયો છે. ભેડાઘાટમાં આના પ્રવાહથી બંનેને કિનારા પર સંગેમરમરની સુંદર ચટ્ટાને મુખારિત થઈ ગઈ છે. તેનાથી narmada મૈયાનું સૌંદર્ય બહુગુણિત થઈ ગયું છે. આવો સમધુર અને પવિત્ર જળની સમસ્ત માનવ સૃષ્ટિ પ્રાણીઓની તરસ છીપાવીએ, તેમના પર કાયમ કૃપા કરીએ, આશીર્વાદ રાખીએ. narmada મૈયા narmada નદી પૂર્વથી પશ્ચિમ દિશામાં અનેક પર્વત ઘાટ પાર કરીને કાળા ડિંબાગ નિર્મળ જળ પ્રવાહથી વિશાળ પટ્ટામાં સર્પાકારે ખંભાતની ખાડી પાર કરીને સમુદ્રના વિશાળ જળરાશિમાં સમાઈ જાય છે. એટલે જ narmada નદીને ભારત વર્ષની મુખ્ય નદી માનીને પ્રાચીન નદીઓમાં સ્થાન આપવામાં આવ્યું છે. આપણા ભૂગર્ભશાસ્ત્રના સંશોધન અનુસાર પણ આ તથ્યની પુષ્ટિ કરે છે કે સાથે સાથે એ પણ નોંધે છે કે સામાન્ય રીતે નદીઓનો પ્રવાહ મોટે ભાગે પશ્ચિમથી પૂર્વની દિશામાં હોય છે, પરંતુ અપવાદરૂપ માત્ર ને માત્ર narmada અને તાપી નદીનો જ મુખ્ય નદીઓ પૂર્વથી પશ્ચિમ દિશામાં પ્રવાહિત થાય છે અને વહે છે. લોકો તેને શિવપુત્રી narmada, તાપીને સૂર્યપુત્રી પણ કહે છે. ભારતમાં narmada એકમાત્ર નદી છે જેની પૂર્ણ પરિક્રમા અને ઉત્તરવાહિની પંચકોશી એમ બે પ્રકારની પરિક્રમા શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવે છે.
પંચકોશીય ઉત્તર વાહિની પરિક્રમા એટલે કે રાજપીપળા નજીક જ્યાં રામપુરા ઘાટમાં નર્મદાનો પ્રવાહ ઉત્તર તરફ વહે છે તે ઉત્તર વાહિની મોક્ષ પ્રદાન કરનારી પરિક્રમા, જ્યારે પૂર્ણ પરિક્રમા એટલે કે narmada નદીના ઉદ્ગમ સ્થાનથી સમુદ્રના સંગમ સ્થાન સુધીની પરિક્રમા. મારી દ્રષ્ટિએ narmada કેવળ એક નદી ન રહેતા તેના તટ પર સ્થિત સર્વ પશુ પક્ષી જીવજંતુઓને સમસ્ત માનવ જાતિને કલ્યાણ કરવાવાળી જળદેવી છે. તેનું પ્રાકૃતિક સૌંદર્ય અને અલગ અલગ રૂપ જોઈને હક કોઈનું મન મોહિત થઈ જાય તેવી મનમોહક narmada મૈયા છે. તેના જળની મીઠાશ, મધુરતા, ચોખ્ખાઈ આંખને ગમી જાય છે. વિશાળ મનને રિલેક્સ અને શાંત અલૌકિક અનુભૂતિ કરાવે છે.
તેના કિનારે આવેલ વનરાજી, લીલા કેળાના ખેતરો, હરિયાળી, પ્રાકૃતિક સૌંદર્ય, આધ્યાત્મિકતાના ભાવ, આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ બેવડાઈ જાય છે. નદીના કિનારે ઉત્તરે આવેલા પ્રાચીન મંદિરો રણછોડરાય, ગણેશ્વર મંદિર, પાંડવ ગુફા જોઈને મંગળેશ્વર, તપોવન આશ્રમ, મારુતિ મંદિર, ગોપાલેશ્વર, રામનંદ આશ્રમ, સીતારામ બાપા આશ્રમ, તિલકવાડા, સામેના કિનારે વાસુદેવ કુટીર, ગુરુઘર, ગોમતેશ્વર, તિલકેશ્વર, મણિનાગેશ્વર, ખોડિયાર માતા મંદિર, ભવાની માતા મંદિર, કપિલેશ્વર જેવા પ્રાચીન અનેક મંદિરો અહીંયા આવેલા છે. વિશ્વમાં એકમાત્ર narmada નદી જ એવી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે. પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે ગંગા સ્નાને, યમુના પાને, narmada દર્શને તથા તાપી સ્મરણે મુક્તિ મળે છે. એટલે કે ગંગામાં સ્નાન કરવાથી, યમુનાના જળનું પાન કરવાથી મુક્તિ મળે છે, પરંતુ narmada નદીના દર્શન માત્રથી જ મુક્તિ મળે છે. એટલે એટલા માટે જ લાખોની સંખ્યામાં લોકો નર્મદાના ઉદ્ગમ સ્થળ અમરકંટકથી સમુદ્ર સંગમ સ્થળ ખંભાતના અખાત સુધીની પરિક્રમા કરે છે અને narmada parikrama માર્ગ લગભગ બે હજાર છસો ને ચોવીસ કિલોમીટરનો હોય છે. જો કે કેટલાક શ્રદ્ધાળુઓ આટલી લાંબી પરિક્રમા નથી કરી શકતા, તેને પૂર્ણ કરતા મહિનાઓ લાગે છે. તેથી તેઓ નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી યાત્રા કરીને પણ મુક્તિ પ્રાપ્ત કરે છે. કહેવાય છે કે ઉત્તરવાહિની પંચકોશી narmada parikrama કરવાથી પણ સંપૂર્ણ narmada parikrama જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે.
અહીંયાથી હવે આપણે હોડીમાં બેસીને આગળની narmada parikrama પૂર્ણ કરીશું.
narmada માતા કી
જય.
અહીંયા પરિક્રમાર્થીઓની સુવિધા માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ઉત્તરવાહિની પંચકોશી narmada parikrama માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી આવે છે. તેને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા narmada જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ, પરિક્રમાવાસીઓની સુવિધા માટે પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ચૌદ કિલોમીટરની સમગ્ર પરિક્રમા દરમિયાન ઉમટનાર હજારો ભક્તો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, તાકી હું જ્યારે બી વિડીયો મૂકું એનું સૌથી પહેલું નોટિફિકેશન તમને મળી રહે. ચાલો ફ્રેન્ડ્સ, મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.